નવા નાવડા ખાતે પરમ પૂજ્ય બ્રહ્મ સ્વરૂપ સ્વામી માધવાનંદજી મહારાજના એકસો ચુમ્માલીસમી નિર્વાણ જયંતિ ઉજવાઈ. પરમ પૂજ્ય પ્રગટ બ્રહ્મ સ્વરૂપ શ્રી એક હજાર આઠ સ્વામી શ્રી માધવાનંદજી મહારાજ શ્રીનો એકસો ચુમ્માલીસમો નિર્વાણ જયંતિ મહોત્સવ નવા નાવડા ગામે યોજાયો. તે નિર્વાણ જયંતિ મહોત્સવમાં ચોપન ગામે એક હજાર આઠ સ્વામી શ્રી માધવાનંદજી મહારાજ સ્વામી શ્રીનો આશ્રમ સ્થાપિત છે. તે આશ્રમોના ગુરુ ભક્તોના નવા નવડા ગામે નિર્માણ જયંતિ મહોત્સવમાં પધારશે. ત્યારે એકવીસ બાવીસ તારીખે શનિવાર અને રવિવારે નિર્માણ જયંતિ મહોત્સવ નવા નાવડા ગામની અંદર સમગ્ર ગામના સચ્ચિદાનંદ સેવક મંડળ દ્વારા આખું ગામ લાઇટિંગ, તેની સાથે સ્વચ્છ ગામની શેરીઓમાં, ગલીઓમાં સ્વામી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી શ્રી માધવાનંદજી મહારાજની શોભાયાત્રાને પ્રદક્ષિણા કરી હતી. તે શોભાયાત્રામાં બહેનોના માથે જવારા અને નાની દીકરીઓના માથે કલશ મૂકીને ગામની પ્રદક્ષિણા કરી હતી. શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી શ્રી જગદીશાનંદ સાગરજી મહારાજના અધ્યક્ષ સ્થાને એકસો ચુમ્માલીસમો નિર્વાણ જયંતિ મહોત્સવ દિલ્હીથી એક હજાર આઠ મહામંડલેશ્વર પૂર્ણાનંદ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા. તેની સાથે અનેક સંતો મહંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. તેની શનિવારે શોભાયાત્રા બપોરે બે વાગે સમગ્ર નવા નાવડા ગામની શેરીઓમાં ફરી શેરીમાં ફરીને નીચ જગ્યા જ્યાં વિશાળ ડોમ બાંધેલ છે ત્યાં સ્વામીશ્રીની છબીને મૂકવામાં આવી. ત્યાર પછી ભજન, કીર્તન, સત્સંગ પણ થશે. ત્યારે રવિવારના દિવસે સવારે બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એ બ્લડ ડોનેટ કેમ્પમાં એકસો ચુમ્માલીસ બોટલ બ્લડ એકત્રિત કર્યું હતું. જ્યારે આવેલ ભક્તોને અગવડ ના પડે તેના માટે કાર્યાલયથી પોતપોતાના ઉતારા પરથી પહોંચવાની પણ સગવડ, સવારમાં નાવા ધોવાની પણ સગવડ. ખરેખર પાટણ ન્યૂઝ ટ્વેન્ટી ફોરના એમડી રાજુભાઈ ડી પટેલ દ્વારા ગામની વિઝિટ કરતા ખરેખર ગામની અંદર શેરીએ શેરીએ સીસીટીવી કેમેરા, લાઉડ સ્પીકર ને અન્ન ક્ષેત્રની સુવિધા, સમગ્ર ગામની અંદર કોઈ જગ્યાએ તમને ગંદકી જોવા ન મળે. તો આ પવિત્ર ગોકુળિયું ગામ નવા નાવડાની અંદર એકસો ચુમ્માલીસમી નિર્માણ જયંતિ મહોત્સવનો ભવ્ય આયોજન શ્રી એક હજાર આઠ સ્વામી શ્રી માધવાનંદજી મહારાજજીની સમાધિ આકર ગામે આવેલી છે. તેની પ્રતિકૃતિ આ પંડાલની અંદર બનાવવામાં આવી છે. ત્યારે શ્રી એક હજાર આઠ સ્વામી શ્રી શિવોહમ સાગરજી મહારાજ, સ્વામી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર અખંડાનંદ સાગરજી મહારાજ, વેદાંતાચાર્ય મહંત બ્રહ્મલીન શ્રી સ્વામી પ્રકાશન ગિરિજી મહારાજ વેદાંતાચાર્ય દ્વારા પાંચસો એક ભાગવત સપ્તાહ પૂર્ણ કરેલ તે દિવ્ય મૂર્તિના જન્મસ્થાન નવા નાવડા તેમના પરિવાર ભાઈઓની પણ મુલાકાત કરી. ચાણોદ મુકામે બ્રહ્મલીન થવાથી તેમના દિવ્ય શરીરને મા નર્મદા મૈયામાં જળ સમાધિ આપવામાં આવી. સનાતન ધર્મને ઉજાગર કરતા સૂત્ર જય સચ્ચિદાનંદ મંત્ર અર્પણ કરવામાં આવ્યો. ઉપસ્થિત સંતો મહંતો, તેની સાથે પ્રતિષ્ઠિત આગેવાનો એકસો ચુમ્માલીસમાં નિર્વાણ જયંતિ મહોત્સવમાં અનેક મહામંડલેશ્વર બ્રહ્મલીન સંતોના આશીર્વાદ રહેલા છે. આવેલ સંત શિરોમણી સંતોનું સન્માન કરવામાં આવ્યું હતું. રવિવારે સવારે પાંચ વાગે મોટો પાઠ ગુરુજીના કરવામાં આવ્યો હતો, ત્યારે સર્વ ભક્તો દ્વારા પાદુકા પૂજન કરવામાં આવી. ત્યાર પછી બપોરના ભોજન પ્રસાદ સર્વે ભક્તો સંતો મહંતો સાથે મળી ભોજન પ્રસાદ લેશે. સમગ્ર એકસો ચુમ્માલીસમાં નિર્વાણ જયંતિ મહોત્સવ નવા નાવડા સચિદાનંદ સેવક મંડળ દ્વારા ધામ અને ધૂમથી યોજાઈ ગયો. ખરેખર કોઈક દિવસ સારંગપુર હનુમાન દાદાના દર્શને પધારો ત્યારે આ નવા નાવડા ગામની મુલાકાત લેવી અને શ્રી એક હજાર આઠ સ્વામી શ્રી માધવાનંદજી મહારાજનો આશ્રમ પણ આવેલો છે, તે આશ્રમના દર્શન કરવા એ એક લાવો છે. સુરેશભાઈ કલ્યાણભાઈ મોણપરા દ્વારા જણાવવામાં આવ્યું કે આ નવા નાવડા ગામની અંદર આ સામે એક હજાર આઠ માધવાનંદજી મહારાજનો નિર્વાણ જયંતિ મહોત્સવ ચાર વખતનું આયોજન થયું છે. સમગ્ર મહોત્સવમાં મેડિકલ સેવા પણ ગોઠવવામાં આવી છે. પાણીની સુવિધા, તેની સાથે અનેક સુવિધાઓનું ધ્યાન રાખી તેનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર નવા નાવડા ગામના સચ્ચિદાનંદ સેવક મંડળ દ્વારા આવેલ ગુરુ ભક્તોના આવકાર, પ્રેમ અને સુવિધાથી સમગ્ર ભક્તોના દિલ જીતી લીધા હતા. શ્રી એક હજાર આઠ સ્વામી શ્રી માધવાનંદજી મહારાજનો બસો વર્ષ પહેલાનો ઇતિહાસ અહીંયા બોલે છે. સમગ્ર ચોપન ગામોના ભક્તો દ્વારા આસ્થા સફળ નિર્વાણ જયંતિ મહોત્સવ સુશોભિત કર્યો હતો. કમલેશ પટેલ.